મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
છોકરાને ઢોલની કેવી આલી મરતો શુદ્ધ મન ખાટલો ઓમ ને અમે તૈર લઈને જતા રહેવાના છે. અઠવાડિયે છે ને કાઢું હું હવે. હા સડા હવે
કાકા તમે ખેતરમાં નહીં ગયા છે ઊંઝા હોય
તા પછી કેવા ઊંઝા છો કે
ખેતરમાં લે, હું ખેતરમાં જાય શું હવે લે.
શું થયું હે
પેલા ખેતરમાં હતા
હા સડા છે
તને? બરસ ચેક કરું.
આમાં ધબકારા વધી, બીપી વધી ગઈ છે.
ધબકારા વધી ગયા છે. ઓય
એટલે ગરમ લાઈ થઈ ગયા તો જો આવા કાકા તમારે જબર
ઉધરો આવે તાન તો ઊંઝા છે.
લ્યો પાણી પીવો કાકા.
ઓરે લઈ થોડું પીવું. તાર માં ચે જઈ?
ખેતરમાં જઈ.
તાર માં તો કોઈ પડી જ નહીં મારી તો.
પડી છે જબર. એ તો પેલા ધોરણ ચાર પૂરો ના કરવાનો એટલે ચાલી આવી.
તો ખબર ના પડે હું આ બીમાર પડ્યો છું, સાકરી કરવી પડે. આ તો કે મગ રોદો
મગની શીરો કરા
અઠવાડિયું છે ને કાઢું છોકરો હું
જીવ છો કાકા.
પતરા હું મરી જાઉં રામનામ જાજો પાછા.
ઠંડુ થયું કાકા?
આ તો પોની રહ્યો તમે શું કરવાનું?
ત્યાં પેલા બરફના ગોગડા જતા કી ઠંડુ કરો આપણે
ઠંડુ કરવું પડે. ગોખલા ના મેલો તો બધા થઈ જાય.
નહીં હવે હાથી આવે નહીં.
હા
તને ખબર પડતી નહીં તને શું ઓય આપણે એકલા રહ્યા પછી શું કરવાનું?
ગોગડા ગોગડા છે ગોસના કરે મરી જાય બોલતા
તમે હવે મન મહી નાખ્યો તો બે મકા બે વળી જાશો.
ના મારે છે કાકા.
કશું નહીં મય નાખે.
સુંદર
પગ ખૂંદો, દાબી ખૂંદો.
દાબી નાખું જાય લોહી બંધ થઈ જાય. ઓય
એટલે મહિના લ્યા તું રવા દે કે
એટલે ગળું છો દબાવી લે.
એટલે
મહી નાખ્યો.
મહી નાખ.
ના મરી જાય માટે કશું તો દબાવ ના પડે, ગળું દબાવવું પડે થોડું.
આ તો મારવા બેઠા છું. આ તને નાનો ભાઈ મારવા બેઠો મન.
એ રવા દે લ્યા.
આવો બેવો શું ત્યાં કોઈક ઓળખે તને, કોઈ ખાવા ભોજ્યો ધની નહીં થાય તમારો.
એ કાકા એમ કહેતો છે કે મારા ભાગમાં આવતી કે હું
હા આ એવું જ લાગે છે.
કશું એવું નહીં અમારે તો.
જાણો એટલે કે માર
પણ ટેન્શન ના, તાર નોમે છે બધું પાછું નોમે કર્યું છે.
તમે તારે માર માર ભેળા આવતો તારે ગયું.
અને મારું નામે નહીં કર્યું તો
એ તો પછી હું મરી જાય તાર મેં નોમે કરી આલ છે.
તો મહી નાખું. મારું નામે ચમ નહીં કર્યું?
એટલે આ ના મહિના ખાઈ લ્યા હોય
લે રવા દે રવા દે કાકા, મને તો તમારી પડી જ નહીં કશું.
તેમ જ કહું, મને ખબર છે એટલે હું તાર નોમે કર્યું છે.
તું હમણાં આવતો રહે, તું પેલા જતો રહેતા હમણાં કોઈ
ચિકન બિહાર
હો
હડો કાકા ભલામાં જા. હા,
જાઓ તો સારું તું. અમે વાયરે નીકળ્યા થોડા આગા થો.
ઓવે હમાસા લેતા છે હમણાં, પછી ભેગા થતા નહીં, શું શું કરી રહ્યા છે?
હોવે એ વાત સાચી તમારી. આવી
આ નોમે વળી જમી કરી નહીં, મોટા છોકરા નોમે જમી કરી જોકી
લે તને કરીએ થોડુંક આલસી તાર મય તો કઈ જાય હું
શું હાલ છે? કશું ના હાલે.
અડધો વીકો આલસી.
અડધા વિકમ શું કાઢવાનું?
શું છે વાંધો?
લાગે હાજી ઉડી.
અલ્યા પછી કેમ ઊંઝા આમ લોબા થઈ ચી મકાથી આવ્યું?
હા, અટક આવ્યું છે ઓમથી ઉપરથી.
ઉપરથી આવ્યું એમ?
પેલા લેવા આયા છે ભાઈ,
એ છોકરા
કિયા
ઉપરથી કોણ આવે?
જમ જમ.
જમ લેવા આવ્યો છે.
એ છોકરા, પેલો ખાટલો લાવજો હમણાં.
ખાટલું લેતા જઈ
આટલો બાલો ધાડો
લોક પણ કેવા થઈ ગયા તો યાર.
બેહો. એક દાડા પટી ગયું શરીર હાવ.
મારવા પડ્યા છે.
બેહો, જો આ છોકરા બોલે જો.
ના, નહીં મરી ગયો. અરે રમતું હવે
બોલા જ કરા શું કરો
તો જતા
બંધ થા, જ્યાં હમણાં ચપ ચપ જાણું ગો પાડી જજો.
તમે ક્યાં ગયા હતા?
અમે આ કીધું હમણાં નીકળ્યા, કીધું સમાચાર લેતા છો.
બધું ભેગું થયું છે આજ તો.
એટલે છોકરો કશું શું નહીં, કપ ને એવું થઈ ગયેલું છે
શું થયું તમે જોજો હોય, શું થયું છે? હા,
દવાખાને લઈ જતા કે નહીં લ્યા?
કઈ નહીં લઈ ગયા.
તો હવે દવાખાને લઈ જાઓ ડોહાન.
ખેડ નહીં કરતા પણ
તો બે જમ જેવા નહીં, તમે તેડી લઈ જાઓ.
તેડીને લઈ દો.
હેડ ઉપાડજો, આખો મોસો ઉપાડી નાખો.
જોડો દવાખાને લઈ જાઓ.
અટક આવ્યું છે, અટક.
અટક નહીં આવ્યું,
આખો મોસો લઈને જો લ્યા.
એટલે મોસો ઉપાડી ના જવાય, ના હાલ લાગે,
હા, આપણે દવા કરાવી કઈ સારું લગાડું છે
અટક નહીં આવ્યું.
ઉપાડી ના જવાય.
ચાલો મોસો લઈને જો તો શું હતો?
તો કોઈ કે મરી ગયા છે
તાણે. અરે માનતો જ નહીં પણ જોજે
ના ના, મરી બે જણા મરી ગયેલા ના ઉપાડી.
હાલ્યા કે વાટમાં ભાડી દા તો કે મરી ગયેલા ડોહાન ઉપાડીને જાય,
ના ના, મોસો લઈને જો, મોસો ડાયરેક્ટ મોસા સુધી.
તો આપણે આપણે આ ખેતરમાં ખેતરમાં જવાનું
નહીં લઈને જાવ ત્યાં ના જવાય.
આમાં અઠવાડિયે છે તો અમે ઉપાડીને જવાનું છે કે મોહાણી એમ નહીં જવાનું? અઠવાડિયે ગયું હવે.
એટલે કશું ના થાય, આટલા સુધી ડોહા દવાખાને લઈને જાજો. જોડો
એટલે હે
કરજે ઉભો
પાળી ના હારે ચોક
ફટાફટ દવાખાને લઈને આવ.
જોઈ નહીં પાડી.
ને આવ બે અઠવાડિયે પ્યાર પટે નાખી તમે.
ના, કશું ના થાય.
અલે હવે કેમ ઢીલા છો છો?
તમારે નહીં આબુ
તમે જો હા વડી રહ્યો હવે તો. લ્યા તો
પટી જાય. આવા નવા છોકરા પણ માથા ભારે છે.
અઠવાડિયું છે નો હેડા હતો.
પણ ઓના છોકરા તું જો,
મોસા સુધી દવાખાને લઈ જાય એટલે છોકરા કેવા કેવાય તાણ?
એના બાપે એવો હતો છે, છોકરા એવા જ
શું જ્યાં જવા દો,
બુદ્ધા વગર ના છે. બાપ બેટો બે બે બધા ત્રણે ત્રણ બુદ્ધા વગર ના છે.
છો જ્યાં હડો
વાંધો ચાક તો બુધો લાવો બેસાતો તાણી.
ચોકથી લઈ આવો.
તો
હા,
હડક તને હવે હીરા દવાખાને જઈને આવે એટલે આપણે ક્ષેત્રમાં ઓટો મારીને આવે.
નહીં વાંધો, ફેર ખેતરમાં જઈને આવો, એ દવાખાને લઈને આવે સમાચાર લેવા.
લો હડો હડો તાણ.
હેડો.
ડોક્ટરને દવાખાનું કેવું હોય તો કે ઘરમાં
ઘરમાં દાદ રાખી જા.
અલે મહિના નાખતા લ્યા આવશે પટે નાખી યાર.
એટલે હવે
એટલે ઉભા તો કઈ એટલે
શું છે પણ શું છે?
હા, મારા કાકાને દવા કરો.
પણ કાકો મોદા થઈ જજો.
કાકો મોદા પડ્યા છે.
હવે મોટા મોટા બાટલા ચડાવવા તો
મહી નાખશો સાહેબ, મહી નાખશો.
એટલે સાહેબ મહી નાખશે, મહી નાખશે, રવા દે.
શું
એટલે ડોક્ટર શું કે તમે
તમે ડોક્ટર તો અમી છો પણ
ચેક તો કરવા પડી તાર.
પણ યાર આવું ના કરાય, મરી જાય મારા કાકો.
એવું ના દબાવવાનું, મરી જાય તો
એટલે છોકરો જમ તમે ડોક્ટર ફાઇલ લાવ્યો છો, જમ ફાઇલ લાવ્યો છો મને તો.
તો ડોક્ટર ને કોઈ ખબર પડતી નહીં એવું લાગે મને
ઓન તો લાગે ફેફસા હળી ગયો લાગે છે.
તો. હારી જાય તમે દવા કરો.
અરે દારૂ પીતા ને
ગબ્બર પીધા ગબ્બર ક્યાં ક્ષેત્રમાં ક્ષેત્રમાં પડ્યા રહેતા હતા.
દારૂ પીતા ખૂબ એ બી હતા.
એટલે આરી બાટલી નહીં, બીજી આવવાની છે બરોબર. પણ અરે દારૂ પીતા કે નહીં એટલે ઓનો રિપોર્ટ કાઢો પડે, પૂરો પડશે.
ઓય
તો તે પેટી
પેટી આરી મારી પેટી
ઉપાડજે, ઉપાડજે.
અલ્યા મરી જાય, રવા દે, ડોક્ટર ના દે,
એટલે
એટલે ના મારી દે
દવા
મારા પેટમાં નહીં
પછી
કરે.
જવું, પેટમાં નહીં જવું.
ના પાડી રાજ.
તો વેચી આવે ઠંડુ ઠંડુ લાગે તમને.
પેટીએમ પેટીએમ ના પાડે છે તો બરો અંજી સર હાલવા જતા.
ના પાડી છે. અંજી ચાલો આવી. દવા ઓછી પડી છે બહાર મરી જાય.
અંજી સર ચોકન આલજો.
હાથે
ના ભોડા માલો
એ કાકા ફોટામાં ના આવે, હાથે લેવો પડે.
એટલે કોડામાં આવે ને મરી જાય.
મગજ જતી જ નહીં થાય કાકા.
આટલા આવે પકડજે ના ડોહો થથરે ના.
જાતે જ ઇન્જેક્શન કરશે.
એ ઉઠી ના હેડી.
લ્યો ના થશે. પગ વાળજો.
બસ લે, આ બળે છે.
ઓય વગાડો તમે મને.
બસ લે.
બસ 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 બની ગયું.
કેવું પણ આવે છે.
આવ બેહોશ એ તમે અઠવાડિયે પૂરો કરી નાખ્યો આજ તો. હો થોડાક દાડામાં.
તાળી દવા આલો હારી.
હાલો હાલો હારી બહુ બોલે છે, મને થાપ આવે હમણે.
સાહેબ સાહેબ પેલા આવડા આવડા ગોળા હોય તો આવે કે?
ખોટા નહીં હોય.
અને બાટલો લઈ આલો.
બાટલો પાછો આવે આ ડોહા. આ બાટલી હલાઈને પાજો,
સારું લાવ.
કોઈ વેડવા નહીં આવતું.
આના ગોળીઓ ગળાવજો.
પણ ગુજા મેલ દે કાકા.
એટલે અહીંયા થાય નહીં મેલ્યું રાજે ની વળી મરી જાય તો વળી.
હવે કોઈ
ઉઠાઈ લો હવે. ઓય લઈને આયા છો તે
મોહણી તને કરજો હું તો ગોળીઓ.
પૈસા નહીં આલવાના.
પૈસા પૈસા મફત છે.
કઈ પૈસા નહીં આલવાના.
હવે મફત છે, પૈસા લાવો.
પૈસા તો નહીં.
ખાતા નાઈ ગયો
આ તો નહીં, આ તો સરકારી દવાખાનું, તમે પૈસા જઈ ના લઈ કો.
ખાતું તો ઓય કેસ કરશે પા અમને.
હોય.
એ ના કરો એમ તો કોઈ ચા પાણી ના હાલો હવે.
પૈસા પૈસા ના મળે ને રાતે રજો પાડી લ્યો.
પણ અંજી સર ના તો હાલવા પડે કે નહીં?
ચાલો સર
આલે આલે હેડે ભાઈ, આલે હેડે ભાઈ, અમુક કઈ રાખો
અંજી સર ના સો રૂપિયા હાલવા પડે કાયદેસર.
દસ રૂપિયા હોય, સો રૂપિયા ના હોય.
અલ્યા સો રૂપિયા આલી દે કે આલી દે હોય.
એટલે સો રૂપિયા આલે ને હવે.
લેજો લ્યો.
આપણે હવે મેટર નહીં નહીં ઉપાડ, રાત્રે ઉપાડ ઉપર મરવા પડ્યો છે.
તો હું હજી નહીં ઉપાડ લેવો રાતે રાતે.
કાકા લ્યો પકડો આ આલી.
હવે કોઈ બોલતા નહીં, હું ઊંઘવા જો.
મારી મારી તોડી નાખી.
હાલ પીવું.
હવે હેડજો પા કોઈ રાખ નહીં આ સાઈડ.
હા, હવે ઘેર આવી જાઓ. રાત પડી ગઈ છે દવાખાના દવાખાના
અરે જીવતા જ છે ને.
જીવી છે મહિના
બધું જીવ તો છે.
થાકી જાવ પેલો લોટો બધા આપણે ગોળીઓ ગળાવો રાખી લે જા હેડે હવે.
પડતા જા, હું થાકી ગયો.
ન્યાનું એમ પાછું મન કે છે
એટલે પેલું દહીંનું દળાઈ આવજો તાર માકી દહીંનું કરજો, લોટ નતો.
દહીણું એક દાળ ફેર દળા હે, પણ તમે જતા રહો તમને
શું પડ્યું રહેવાનું છે તમે બે નહીં?
બેસે, પણ તમે જતા રહો.
એમ તો કોઈ હાલ તો તરત તો નહીં જતો, અઠવાડિયે શું
એટલે લાવજે ફટાફટ.
છોકરા
હાલ આવ્યો લે.
હા
તાર માં કાકો પટી જાય.
પટીને ફોન પીવો, ફોન પીવો.
પાણી પીઓ, પાણી પીઓ.
સુઈ જાઓ. હમ લે હવે દવા પી નાખો.
એ દવા પર પાવ હે કરી કરી.
તાર માર કે મોઢું જોવું તો આવો, મોઢું જોવું તો આવી રહ્યો.
હાલ તો અંજી તર આલી.
બેઠા તો
એટલે પેલો ડોક્ટર કહેતો કે ડોહા ને લઈને બાટલી પાજો.
હવે એમ કહેતો તો બેઠા કર.
પકડ પકડ લાવો.
એટલે શું કામ મહિના એટલે
કીચું
શું લ્યા?
ઈ
જતા રે લાગી. શું કરી લે તું?
દવા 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 નહીં પાવી લઈ પર જો વર પાણી સોટે તો
એટલે શું દવા પા ખર્ચ જતા રહ્યા, આ તો હલતાય નહીં,
એ હે લ્યા કાકો જતા રહ્યા.
જતા રહ્યા લાગે. હવે આપણે શું, આપણને ખબર નહીં પડતી કે હવે શું કરવાનું. એમ પટી ગયા.
કેમ લાગે સોફેર થઈ ગયા બે?
આમ તો જમીન નહીં ચાલી પાઈ.
ઠીક ખરે શું થયું લે? દવાખાને દવા કરીને આયા?
શું થયું? જો હોય
જોજે તમે
દવાખાને લઈ ગયા તા?
હોય તાન લઈને
કશાય
આ દવા આલી જો આટલી બધી
લે તારી
લે જતો રહ્યો છે.
યા દવાખાને થઈને આયા ને એટલે એટલી કરતો હાથા હતા.
એવું?
પણ ડોક્ટરે શું કીધું ખબર હે? કે ડોહાને લઈને બાટલી પાજો.
કે ડોહાના લઈને દવા પાછી
તમે ડોહાને લાય તે જતા રહ્યા હતા.
એટલે ડોક્ટર એટલો બધો બોઘો ના હોય કે ડોહા હલન બાટલી પાવાની કે
પેલી બાટલી આવી ગઈ.
એમ કહેતા હતા, એમ કહેતો ડોક્ટર તો.
બાટલી હલન પાવા નતું કીધું. એવું
આ ગોળીઓ આલી કીધું
હોય
અલ્યા આ તો બાટલી હલાઈને પાવાની છે ને ઓને ડોહાને હલાઈને પાઈ શક્યું.
કર્યું છે ડોક્ટર ને હાથ જો. ડોક્ટર ક્યાં ક્યાં દાખલ લઈને ગયા તમે?
ગામમાં
હવે આપણે ગમો હોય.
પેલા ભલાઈ ડોક્ટર ને આવીએ જો ભલાઈ ડોક્ટર ને હાથ આવો તમે હેડો, બીજી વાત છોડો.
હોવે
એક જણો તો
એક જણો જો જાજો.
હું જઉં, હું હાથ દાવ.
તું હટ
હારું. ઓહો,
એટલે હવે શું કરશે ઓને?
હવે શું કરો હવે કરી ગયા.
જો પણ
મારા કાકો
હા, શું કર્યું લે તમે?
એટલે તમે હલાઈને બાટલી પાવા કીધી, અમે બાટલી પાઈ તે તો બોલતા નહીં, કશું નહીં કરતા.
બાટલી તમે પાઈ
મારા કાકો જતો રે.
હોય.
અલ્યા દાદુ બાપડો હારો હતો પણ જતો રહ્યો.
હા એટલે પણ આ છોકરા તો મૂળ ખોયા છે ને.
અલ્યા ભલાઈ, અલ્યા તમે દવા કરો છો કે રમેશ કરો છો?
હા, શું કર્યું પણ મુએ?
આ ડોહો જતો રહ્યો, દવા લીધી હતી.
પણ આ તો છોકરાને કોઈ બાટલી ઢોકણું ખોલ્યું નહીં, ત્યાં જતો રહ્યો દો.
શું કર્યું એટલે છોકરો તને તમે?
ડોક્ટરે એમ કીધું હતું કે ડોહાને હલાઈને બાટલી પાજો.
અલ્યા તો બે બોગસ છે. મો એમ નતું કીધું, બાટલી હલાઈને દોન પાજુ.
તો આ તો ડોહા હલાઈ નાખીને બાટલી શું પાવી? ડોહો હલી ગયો, પટી ગયો.
જોવા દેજો
તમે તપાસો ડોક્ટર છો ખબર
તો
ડોક્ટર ટાઈમ મારો એટલે તમે ડોક્ટર છો ખબર પડે.
ઉભા ચેક કર, ચેક કરી લઉં.
તો ખબર પડશે તમને.
કોને હૃદય બંધ થઈ ગયું. ચાલુ કરું મોડી. આયો આયો,
એ કાકો જીવતા જાય લે આપડે તો.
આયા કાકો જીતો જા. ઉભા તો ઉભા
ફોન પર ફોન કર લે, પર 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 પાણી પાવા
ઉભા કરો ઉભા કરો.
કોણ પાવ લે?
દો.
કોણ પો
પાણી ના પાવાય, જીવ જતો રહે હમણાં તરત.
ના ના જતો રહો, પાવ પાવ પાવ, હૃદય ખુલી જાય.
એટલે કશું ના થાય, ભોરે
ના ડોક્ટર ને ખબર પડે એ તો તમને ના પડે.
પાણી ના પાવ
થોડું.
ભાઈ
યાર, તમે તો બોગસ છો.
હા, એ
આ પાણી કેટલું ઢોળો છો?
બે બે છોકરા માથે પડ્યા રહ્યા
આ ડોહો
થોડો થોડો ગાબો.
તો
દવા પાવો પેલી દવા પાવો કે
હવે હાલ નહીં પાવી,
પેલી દવા ગોળીઓ આલો હવે.
દવા ડોક્ટર કીસી પણ
એ તો નાસ્તો કરીને પાજો પછી.
નાસ્તો તો નહીં અત્યારે કશું.
કોઈ તો નાસ્તો જ દેવા વાળો તો.
બાટલી મૂર્ખો, બાટલી હલાઈને પાજો, ફેર ડોહા હલાઈને ના પાડે ને ડોહો ફેર જતો રહે ટાઈડ લઈને.
એટલે સાહેબ તમે નતું કીધું કે ડોહાને હલાઈને બાટલી પાજો?
અલ્યા ડોહાન હલાઈને બાટલી પાજો એમ નતું કીધું, બાટલી હલાઈને ડોહાન પાજો.
તાણી એટલે અમે ત્યાં પેલા ડોહાને હલાયા હતા.
અલ્યા કશાય સારું છે હવે.
હા હું તો સારું
એટલે આ મૂર્ખા હો.
અલ્યા તમારા છોકરા છે મહા પાજા છે.
ભૂલી ગઈ.
એટલે તમે તો આવું ના આવું કરશે, તમે કોઈ બેસી આવી રહ્યા.
તઈને તઈને એના મન બધાય મારવા જ બેઠો હતો.
જો પણ યાર કેવી હાલત કઈ નાખી છે.
કમા ઊંઘો કાકા
અને એક આજુ છોકરું છે ને, આજુ બહુ બોલકું છે.
એ મૂળ ખુયું છે જ.
ઇન માન હોય ગયો, ઇન માં એવી જ છે.
એવી હાલત થઈ ગઈ છે વાની તો.
એન્ડ ઉપર શું હવે?
અમે એને કહેતા કે ડુબડી ગાય ને બગાયો વધારે, આ ડુબડી ગાય છે બગાયો વધારે છે, બે બે મૂડી ખોયા છે છોકરા.
હા,
કશી મોડી કાયા નહીં.
એ વાત સાચી તમારી. લે સેવા કરો, સેવા કરો, કોઈ કરી ઉભો કરો ને.
તો સેવા કરવાની તાકડે, તમે સેવા કરવાની તાકડે પેલા ડોક્ટરે કીધું કે બાટલી હલન પાજો, તમે ડોહાને હલાઈ નાખો તો નથી
એ દવા દવાખાને નતા લઈ જા અમે.
પણ યા તો આ સાહેબ એવું કીધું હતું અમે તો.
ઇન માં જોવાય નહીં આઈ.
સાહેબે એવું કીધું જ હતું અમને તો.
લે તને દવા હવે ટાઈમે પાઈ નાખજો.
એટલે હું નહીં કીધું.
અને સો રૂપિયા લઈ લીધા હતા અમારા જોડે.
હોય
દવા ના લીક તાન
ના, સરકારી દવા ના હોય પછી મફત જ આવે તાર.
કેમ ના હોય, મફત આવે એ.
એટલે છોકરો ચા બા પાવો વયન.
તો અમાર ના ભાઈ, અમારી ચિંતા ના કરો તમે.
તમે મજા કરો, સુખ શાંતિ દવા બીજી કરજો એટલે રેડી થઈ જાઓ ને પટી જાઓ.
ના ના,
એટલે હમીના સેવા કરજો હવે.
લે હું દઉં તાર.
તો અમારે હવે મોડ થાય, અમારે જવું જ છે તાર.
હા તમે જો.
અઠવાડિયે ઘોડા જેવો થઈ જાય કે મરી જાય
થોડા જેવો થઈ જાય વાંધો નહીં.
એ તો અમે અમે બેઠા, તમે ત્યાં ચિંતા ના કરો.
એમ ને?
હોય ના ના, એ તો અમે બેઠા છે.
ને કોઈ ભારે દવાખાને લઈ જાઓ, વીઘો વેચી મારો,
સાહેબ તો કે પેટીએમ પૂરા પડશે એમ કહેતા હતા.
પેટામાં પૂરો વીઘો વેચી.
હવે પેટી આવડી ચકડી આવે શું બધું પુરવાનું?
એ વાત સાચી તમારી કેવી.
એ પેટી હળી નહીં, આપણી મોટી પેટી હતી.
ઓવે આખા અમારો તમે એ
પેટી પુરાવો ના
પણ યા મરી જાય મન ભાઈ
ના મારી જોઈએ.
હા દાદુ,
મરી જાય.
બફાઈ દેતો.
હવે થોડોક ઠપકો આલી રહ્યો, આપણે હેડા આપણે મોડું થાય છે.
એટલે આ મૂર્ખાઓ, આ જેમ દવા ડોક્ટરે કીધી ને એમ વ્યવસ્થિત રીતે પાજો ને ફેર પાસે રહો ને ડોહો પટી જાય.
શીખવાડો શીખવાડો. હા
આ દવા રીન બાટલી હલાઈને પાજો, ડોહાને હલાઈ ના નાખતા. શું કીધું? હાલ હલાયો તેમ. હા એમ હો.
નક જતો રે, હાવકે જતો રે
હાલ પાઉ
ના હવે હાલ નહીં પાછી નાસ્તો કરી હોતા પાજે.
ના હાલ નહીં પાવી હવે, નાસ્તો કરીને પાજી હો. અને અમે જશે ઘેર હવે હો.
કાલે આવજો ફેર પાછો.
એટલે ચિંતા ના કરતા હો, મેં આવશે તો.
એમ ને?
તમે સાકરી કરજો લે,
પેલું કહેતા જાય શીશડી બીસડી રોધાવી
એ તો કીધું છે માગના દૂધ
એ તો રોધાઈ ના હોય.
મગને દૂધ ને
હોય.
એટલે સાકરી કરજો મારે ડોહા ને પટી જા પાછો
હોય.
ચાકરી તો હવે જબર કરશે અમે.
એમ.
લહડો
ચોખાજીનો શીરો ના મળે, વેજીટેબલ લાઈન ખવડાવજો.
એવું ના ખવડાવે, બહારનું ના ખવડાવાય.
અને ચા નથી પીવો?
તાણી ના નહીં પીવો
ચા પીતા તો
લહડો.
એ આવજો.
એ હા.
એ હા.
આમ પાછા વળી કે ચા પીવું હતું દુકાન.
ઓય એની સાપ
એટલે હવે લુકવાડે ચા પીવે.
મારે નહીં કહેતો લે મૂર્ખો, પેલો કહું છું
લુખવાડ્યો છે તમને નહીં કહેતા કાકા. એ તો પેલી લુખવાડી એ થાપાવાના આવે આપણે.
હોય
કોક આવ્યું હોય તો પાવો પડે લે.
કઈ હીરા ચોપ આવે આપણે કદી
જે મેલજે પેલા
તો બાપડા સમાચાર લેવા આવ્યા હતા.
તમને હમું થઈ ગયું ને હવે.
હવે ફેર પડ્યો છે.
દવા પાઈ નાખે એટલે ઊભા થઈ જાય.
નહીં પીવી, ગટતું નહીં પીવી.
લ્યો.
તમે મારવા બેઠા મને.
પાવ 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 લે પા દવા પા
હમું થઈ ગયું ના? હવે હમું થયું લે, પછી કોઈ મહી નાખો મને.
ઉભો રહો, ઊભા થાજો વાળો, ઊભા થો.
ઉભો તો ટેકો નહીં કર, હું આજે ઉભો તો તમે મને મારવા બેઠા, હું
ટેકો કર.
વાત તો થવા દે કી.
આજે ઉભો થાય.
કશું મારવા નહીં ગયો.
હા તો યા પેલી મોટી યા પેલી મોટી મોટી ગોળીઓ ગળી પડી ને એટલે ઉભા થઈ ગયા
કમ્પ્લીટ નહીં થયો? જો
ઓય
પાછા.
જો કમ્પ્લીટ થયા.
આ પાછા કાકા
ગોળીઓ ગળે તો જોર આવે છે.
હા, પીવા નહીં જવું તો મોડા હોત ના જાય રાતે.
આ પાછા પીવા ના હતા. અમુક નહીં પીવાનું હોય.
હાડો હવે.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.